તારીખ 19 ડિસેમ્બર 2025ને શુક્રવારના રોજ માગશર માસની અમાસ છે. આ તિથિ પિતૃઓને સમર્પિત હોય છે, માટે તેમના માટે આજે ધૂપ, ધ્યાન, પિંડદાન તથા તર્પણ કરવું જોઈએ. શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરીને પિતૃઓ નિમિત્તે તલ, ગોળ, ધન, ચંપલ, ગરમ કપડાં વગેરેનું દાન કરવું જોઈએ. ગાય, કૂતરા અને કીડીઓને ખવડાવવું જોઈએ. નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘરે ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું. આ દિવસે વહેલા ઉઠી સૂર્યને જળ ચડાવી મંદિરમાં કે ઘરમાં શિવલિંગ પર દૂધ અને જળનો અભિષેક કરી ધતુરો, બીલીપત્ર વગેરેથી શિવલિંગને શણગારી નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. આજે લક્ષ્મીનારાયણની પૂજા કરવી, પીપળાને જળ અર્પિત કરવું અને રાત્રે દીવો પ્રગટાવવો. પૂર્વજોને પ્રસાદ અર્પણ કરવાનો આ શ્રેષ્ઠ દિવસ છે. આ માટે બપોરે પીપળાના વૃક્ષ નીચે ખીરનો પ્રસાદ અથવા મીઠાઈ મૂકી શકાય, જેનાથી પૂર્વજોના શાપ દૂર થશે અને આશીર્વાદ મળશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.